આ તરફ ગુજરાત યુનિવર્સિટી પેપરકાંડમાં પોલીસની કાર્યવાહી. કુલ 27 આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ હતી અને 14 વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ 3 આરોપીઓ ઝડપાયા હતા. મુખ્ય આરોપી સની ચૌધરી હતો. સોશિયલ મીડિયાથી સંપર્ક તેઓ એકબીજાને કરતા હતા અને પાસ થવા માટે વર્ષ પ્રમાણે રૂપિયા લેતા હતા. વિદ્યાર્થીઓ પાસેથી 30,000 રૂપિયા લેવામાં આવતા હતા અને સ્ટ્રોંગ રૂમમાંથી પટ્ટાવાળા એ ઉત્તરવહી કાઢી હતી તેવું પોલીસનું કહેવું છે.
કરવામાં આવી છે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન દ્વારા ઉત્તરવહી કાંડ મામલે. શું આખો કેસ હતો, કેટલાની ધરપકડ અને શું નવી હકીકત સામે આવી?
ગુજરાત યુનિવર્સિટીમાં પેપર લીકના લીધે એક ફરિયાદ નોંધાઈ હતી, જે કલમ આઈપીસી 454, 457, 380 અને 120B તથા ગુજરાત જાહેર પરીક્ષા અધિનિયમ 2023ના અંતર્ગત આ ફરિયાદ નોંધાઈ હતી. એમાં ટોટલ 27 આરોપી હતા. જે મેઇન 3 આરોપી હતા, સન્ની અને અમિત અને સંજય કુમાર, એ ત્રણેય જણની ધરપકડ થઈ હતી અને એ અટક કરીને કસ્ટડીમાં હતા. અને એ પછી જે સ્ટુડન્ટ આમાં ઇન્વોલ્વ હતા એ લોકોને પણ આપણે આ કાયદા મુજબ આરોપી તરીકે લીધા હતા, જે એમને આ ચીટિંગ કરવામાં ભાગ લીધું હતું. અને એમાંથી 14 સ્ટુડન્ટ જે છે એમની આજે અમે અરેસ્ટ કરી છે અને આમાં જે કલમ મુજબ લીગલી આમાં કાર્યવાહી કરવાના છે.
મેડમ, આખી મોડસ ઓપરેન્ડી કેવી રીતે ચાલતી, પેપર ઉપર કયા પ્રકારના સિમ્બોલ કરવામાં આવતા, પૂછપરછમાં શું સામે આવ્યું, તમામ વિદ્યાર્થીઓના કેટલા રૂપિયામાં પેપર તે લોકોએ મેળવ્યા હતા?
જે તપાસ દરમિયાન જે હકીકત સામે આવી છે, આમાં મુખ્ય મેઇન જે માસ્ટરમાઇન્ડ હતો એ સન્ની હતો, જે આ ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ થ્રુ સ્ટુડન્ટને સંપર્ક કરતા હતા, જે સ્ટુડન્ટને લાગતું હોય કે માર્ક્સ ઓછા આવે છે. એમાં યુનિવર્સિટીમાં એક પટ્ટાવાળો હતો સંજય કુમાર ડામોર કરીને, એ પણ આમાં મદદરૂપ હતો અને એક અમિત સિંઘ હતો, એ પણ મદદ કરતો હતો.